સમાચાર જુનાગઢથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જુનાગઢ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરો બેફામ બન્યા છે. કેશોદની ખમીદાણા ગામમાં મકાનમાં તસ્કરો ત્રાટક્યા. મકાનમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી દસ લાખ બત્રીસ હજાર રૂપિયાની ચોરીનો દાવો કરવામાં આવી રહ્યો છે. અજાણ્યા શખ્સો સામે મકાન માલિકે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે પોલીસે તસ્કરોને ઝડપી લેવા માટે તપાસ શરૂ કરી દીધી છે.
કેશોદના ખમીદાણા ગામ ખાતે ઘરફોડીનો બનાવ બનેલો છે, જેમાં ફરીથી નારાયણભાઈ મૈસુરભાઈ સોલંકી જેઓ ખમીદાણા પાસે પોતાના ખેતરમાં રહે છે. જેઓ કલાક અગિયાર વાગ્યાથી ત્યાં સોનલધામ મઢડા ખાતે સોનલ બીજના ઉત્સવ હોય ત્યાં દર્શને ગયેલા તેમના પરિવાર સાથે અને બપોરે ત્રણેક વાગે પરત આવતા તે સમય દરમિયાન તેઓના ઘરમાં કોઈ અજાણી સમય ઘરમાં ઘૂસી અને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા દસ લાખ બત્રીસ હજાર નવસોની ચોરી કરી નાસી ગયેલ, જે અંગેનો ગુનો ફરિયાદીની ફરિયાદના આધારે કેશોદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરી કેશોદ પીએ તપાસ હાથ ધરેલી છે અને આ કામે જુદી જુદી ટીમ બનાવી એલસીબીની પણ મદદ લઈ અને ગુનો ડિટેક્ટ કરવા તેમજ આરોપીને પકડી પાડવાની તજવીજ ચાલુ છે.